શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. દિવાસો, અષાઢ વદ અમાસ એ દિવસને આપણે દિવાસો તરીકે મનાવીએ છીએ. દિવાસો શબ્દમાં જ અર્થ સમાયેલો છે. સૌથી પહેલાં તો આપણે જાણીએ કે દિવાસો ક્યારે છે, દિવાસાનું વિશેષ મહત્વ શું છે અને કેમ દિવાસો કહેવામાં આવે છે. એના કીધું શબ્દમાં અર્થ છે, એ આગળ વાત કરીએ તો સૌપ્રથમ અષાઢ વદ અમાસ એટલે દિવાસો. દરેક ગુજરાતી મહિનાનો છેલ્લો દિવસ એટલે અમાસ. પણ અષાઢ મહિનાની જે અમાસ છે એ વિશેષ મહત્વ છે, એને આપણે દિવાસો કહીએ છીએ. ક્યારે પ્રારંભ થશે દિવાસો, ક્યારે છે એ આપણે જાણીએ તો સૌથી પહેલાં તો તારીખ ચોવીસ સાત બે હજાર પચીસને ગુરુવારે મધ્યરાત્રિએ બાર ને ચાલીસ સુધી દિવાસો રહેશે. આમ પ્રારંભ થાય છે ત્રેવીસ સાત બે હજાર પચીસને બુધવારની મધ્યરાત્રિએ બે ને અઠ્યાવીસથી પ્રારંભ થાય છે. ચોવીસ સાત બે હજાર પચીસને ગુરુવારે મધ્યરાત્રિએ બાર ચાલીસ સુધી રહેશે. આથી સૂર્ય ઉદિત તિથિ તરીકે ચોવીસ સાત બે હજાર પચીસને ગુરુવારનો દિવસ છે એ દિવાસોનો દિવસ તરીકે આપણે ઉજવવાનો છે. દિવાસો શબ્દમાં જ મેં કીધું અર્થ દિવસ સો. આ દિવસથી દેવ દિવાળી સુધીના દિવસો સો હોય છે. સો દિવસો. દેવ દિવાળી સો દિવસ પછી આવે છે આ દિવસથી, એટલે બાકી રહેલા દિવસો આ દિવાસો તરીકે ગણાય છે. આ દિવસથી બધા પરબ બધા શરૂ થાય, તહેવારો. એટલે કે દરેક તહેવારો તમે જુઓ ને તો દરેક તહેવાર, ઉત્સવ આ બધું આ દિવસથી શરૂ થશે. એક પછી એક એવા તહેવારો આવે કે આટલી ફાસ્ટ દુનિયામાં એમ થાય કે મનની શાંતિ, અને આપણા આપણા દેશમાં જ છે, આપણા સનાતન ધર્મમાં આ એક સારો બદલાવ છે. હવે દિવાસાનું વ્રત પણ બધાય કરે છે. બહેનો, કુંવારી કન્યાઓ પોતાને સારો પતિ મળે એ માટે કરે છે. લક્ષણ વીસ અને બાર પૂરા હોય એવા, કેટલા થાય વીસ અને બાર, સંપૂર્ણ લક્ષણ હોય એવા સૌભાગ્યવંતી સ્ત્રીઓ કરે છે. એમને સૌભાગ્ય સારું એમનું જળવાઈ રહે માટે અને મનોકામના સિદ્ધ થાય એ માટે આ બધું વ્રતને પૂજા બધી રહેલી છે. બીજા દિવસથી પવિત્ર શ્રાવણ મહિનો પ્રારંભ થાય છે. બીજું ખાસ શુક્રવારથી ચાલુ થાય છે, એ વિશેષ મહત્વ છે, એ આપણે કહેવાનું છે. આ દિવસના દિવસથી દશામાની પૂજા પણ શરૂ થશે. દશામાં બધા દશામાનું વ્રત કરતા હોય છે, જે દસ દિવસ સુધી રહેતું હોય છે. આ વિડીયો પછી આપણે તુરંત આપણે દશામાનો, મા દશામાનું વ્રતનો પણ આપણે વિડીયો જોઈશું. પછી મેં જે કીધું ને કે બીજે દિવસે જે વ્રત પ્રારંભ થાય છે એ જીવંતિકા માતાનો, કેમ કે આ વખતે શ્રાવણ મહિનો જે છે ને એનો પહેલો જ દિવસ શુક્રવારનો છે, એટલે જીવંતિકા માનું વ્રત પણ એ દિવસે શરૂ થશે, એનું પણ આપણે વાત કરીએ. આપણા જીવનમાં દશામાનું વ્રત આ બહેનો કરે છે એ કેમ કે જે જીવનમાં જે રહેલી ખરાબ દશાઓ દૂર થાય, સારો સમય આવે, માના આશીર્વાદ સારા મળે અને ખરાબ દશાઓ દૂર થાય. આપણી એમ કહેવાય આપણી ગામઠી ગુજરાતી ભાષાઓ માં આપણી દશા સારી વારે, દશા વારે આપણી સારી રીતે સારી દશા કરે એમ, ખોટી દશા નીકળી જાય એમ. એટલે માટે દસ દિવસનું વ્રત, દશામાનું વ્રત પણ અને પૂજન પણ હોય છે. માટીની સાંઢળી બનાવે છે અને સવારે વ્રત બધી એ કથા સાંભળે છે. દિવાસાનો દિવસ આવ્યો. જીવંતિકા માતાનું વ્રત, મેં જે કીધું ને કે આ વખતે શ્રાવણ મહિનાનો આવે છે, પણ કઈ રીતે આવે છે? જીવંતિકા માતાનું વ્રત લઈને આવે છે પહેલો જ દિવસ. આ વ્રત બહેનો શેના માટે કરે છે? કે પોતાના સંતાનનું, બાળકનું દીર્ઘ આયુ થાય માના આશીર્વાદથી, એ માટે દરેક બહેનો એ પોતાના સંતાનનું દીર્ઘ આયુષ મળે એ માટે જીવંતિકા માતાનું વ્રત પણ કરતા હોય છે. આ દિવસોના દિવસથી વ્રતોનો તહેવાર થાય છે. દિવાસોના દિવસથી વ્રતોનો તહેવાર થાય. દશામાનું વ્રત, જીવંતિકા માતાનું વ્રત, તમે ગણજો કેટલા બધા વ્રત આવે છે. એમ થાય કે એક પછી એક, અને આ સમય છે ને જલ્દી પતી જાય છે દેવ દિવાળી સુધીનો. એક પછી એક વ્રત આવે છે, એમ થાય કે હવે તો આ હતો ને કિલો. હોળીથી તે જે આ દિવાસો સુધીનો સમય છે ને બહુ જલ્દી આમ જલ્દી પાસ નથી થતો, કેમ કે એટલા ગાળામાં કોઈ મોટા બીજા તહેવારો નથી આવતા. હોળી છેલ્લો આવી જાય પછી તો બહુ મોટી ગેપ પડે છે. શ્રાવણ મહિનામાં તમે જુઓ તો શિવજીની પૂજા, પવિત્ર શ્રાવણ મહિનો, મહાદેવજીની પૂજા, તો એમાં દશામાનું વ્રત, જીવંતિકા માતાનું વ્રત, ભાખરીયો સોમવાર, સાકળીયો સોમવાર, શિવજીની પૂજાના અલગ અલગ રીતે બધી કરતા હોય છે. શિવજીની પૂજા કરવાનું કારણ શું હોય છે કે સારું પાત્ર મળે પોતાને. શિવજી ભોળા છે, દરેકને મનોકામના સિદ્ધિ કરાવે છે. રક્ષાબંધનનો તહેવાર આવે, બોળચોથ, નાગપાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, આ બધા તહેવારો વારાફરતી, જન્માષ્ટમી, પછી ભાદરવો મહિનો આવે એટલે ગણપતિ દાદાના ઉત્સવ, ગણેશજીની મૂર્તિ એ કરે ને પછી પછી નવરાત્રિનો પ્રારંભ થાય ઉત્સવ. એક પછી એક એવા દિવસો આવે ને આમ આનંદ આનંદ, ગમે એવો સ્ટ્રેસ હોય ને તો ઓછો થઈ જાય એમ. આ બધા તહેવારોને બધું આ બધું આખું ભક્તિમય વાતાવરણ બની જાય. અને પછી દિવાળી આવે, પછી પાછું દિવાળીએ સારું બધું એ કરીને એકબીજાને મળવાનું, એકબીજાનું કંઈક હોય બોલ્યું ચાલ્યું એ પણ આમ લેટકો કરીને અને પાછા હેતભાવથી પાછા પેલા સંબંધો રિન્યૂ કરવાના. એટલે શું છે કે જે કંઈક નાની મોટી ખટાશ હોય ને એ પછી દિવાળીના ટાઈમે એકબીજાના ઘરે જવાથી, હવે તો પણ કોઈ ઘરે પણ મોબાઈલથી જ બધું હવે થઈ ગયું છે. પહેલાં રૂબરૂ જતા હતા, એકબીજાના ઘરે મળતા હતા. હજી અમુક લોકો મળે છે ને સારું મળવું જ જોઈએ. બહુ અદ્યતન એવું નહીં રહેવાનું કે આપણો તહેવાર ભૂલાઈ જાય. લાભ પાંચમ, દેવ દિવાળી, આ બધા તહેવારો એવા છે કે મનુષ્યના જીવનમાં બહુ શાંતિ, ઉત્સાહ અને આમ બહુ જ આનંદ કરાવે એવા છે. કેમ કે અમુક જે રોજિંદો જે સ્ટ્રેસ હોય છે, જે ટેન્શનો આ તે બધું, દરરોજ કામ ધંધો અને થાકેલો જીવ જ્યારે આવા બધા તહેવારો આવે છે ને તો મનથી અંદરથી આનંદ પ્રાપ્ત કરતો હોય છે.
એટલે અમુક અમુક સમયે અમુક તહેવારો, અમુક ઉપવાસો, ચોમાસામાં અમુક ઉપવાસો વધારે આવે છે, એનું કારણ પાચન ક્રિયા આપણી. વિજ્ઞાન અને ધર્મ બે સાથે છે. વિજ્ઞાન અમુક સમય અટકી જાય છે, મેં આગળ વાત કરેલી છે. વિજ્ઞાન એટલે અનુભવેલું જ્ઞાન. ધર્મ એના કરતાં પણ આગળ રહે છે. ધર્મ તો વિજ્ઞાન કરતાં ઘણો બધો આગળ છે. અમુક જગ્યાએ તો વિજ્ઞાન પણ અટકી જાય, કેમ કે આ વસ્તુ ના થઈ શકે, જ્યારે ધર્મ એ બધું શક્ય બનાવે છે. આપણા દેશમાં સનાતન ધર્મમાં પરિવારો એકબીજા સાથે આ તહેવારો ઉજવે, બધા કુટુંબ, બધા સંબંધીઓ, બધા જે શહેરોમાં રહેતા હોય ને એ પણ ગામડે આવતા હોય છે. અમુક લોકોને મળે, પોતાના જૂના મિત્રોને મળે, બહુ આનંદનો સમય હોય છે આ બધો. એટલે આ રીતે દિવાસોને આ બધી વસ્તુઓ આવવાથી અને આ તહેવારો આવવાથી ખરેખર આપણું જીવન આનંદમય બની રહે છે. શિવજીની પૂજા એ દિવસે હોય છે. અમુક વ્રત રાખતા હોય છે દિવાસોનું. દિવાસોનો દિવસ આમ જોઈએ ને તો આહલાદક કહેવાય, કેમ કે બધા તહેવારોનો પ્રારંભ એ દિવસથી થશે અને એ પછી છેક સુધી સો દિવસ સુધી બધા એક એક તહેવારો આપણે જે ગણાય એ બધા ચાલુ રહેશે. બીજું, અમાસના દિવસે અમુક લોકો એમ પૂછે છે કે અમાસના દિવસે શું કાર્ય થાય? તો આ તો શિવજીનો બીજે દિવસથી શ્રાવણ મહિનો પવિત્ર ચાલુ થાય છે, મહાદેવજીની પૂજા એ કરી શકો. અમાસે કરો એ તો બહુ શ્રેષ્ઠ છે. બાકી એ સિવાય બી દરેક અમાસે પિતૃકાર્ય માટે પણ શ્રેષ્ઠ હોય છે. પિતૃકાર્ય ચૌદસ અમાસે બધા કરતા હોય છે. અમાસના દિવસે હનુમાનજીની અમુક ભક્તિ કરતા હોય છે. બીજું, મહાકાળી માતાની પણ ઉપાસના અમુક લોકો અમાસના દિવસે કરતા હોય છે, શ્રદ્ધાથી કરી શકે છે. આ બધું આ આ લોકો આ બધું કરી અને અમુક સિદ્ધિ પણ પ્રાપ્ત કરતા હોય છે. કેમ કે તમે જે બી દેવની ઉપાસના કરો પણ એ સાથે દિવસ એવો હોય, અમાસ હોય, ગ્રહણ હોય, આ બધી વસ્તુઓ સાથે જો એ થાય, પવિત્ર જગ્યા હોય, દેવ કોઈ શિવ મંદિર કે કોઈ એવી સારી સાત્વિક જગ્યા, ત્યાં તમે કરો. ઘરે જે એક જાપ કરો ને, દસ વખત કરો ને, એ ત્યાં એવી નદી કિનારો, શિવાલય, કોઈ તીર્થ, એમાં તમે એકવાર જે કરો ને ઘરે દસ વાર કર્યા બરોબર છે. એટલે બહુ બહુ સારું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. તો આપણે આના આગળ આપણે દશામાનું પણ મૂકીશું, જીવંતિકામાનું પણ આપણે પૂજનનું વ્રતનું કેવી રીતે છે એ પણ મૂકીશું. બીજું, શ્રાવણ મહિનામાં આપણે અલગ અલગ બધા જે જે તહેવારો છે એની કથા વાર્તા બધું તમે સાંભળજો. આ હતું દિવાસાનું વ્રત ક્યારે છે, એનું વિશેષ મહત્ત્વ શું છે અને દિવાસો કેમ કહેવામાં આવે છે એ વિશેની માહિતી. નમો નારાયણ, om namah shivay.